છોટા ઉદેપોર જિલાના કવાંટમાં આપ ધારા સભ્ય ચેતર વસાવાની આગેવાનીમાં યોજાયેલી પરિવર્તન સભામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી છોટા ઉદેપોર જિલ્લાના કવાંટમાં આજ આમ આદમી પાર્ટીની એક ભવ્ય પરિવર્તન સભા યોજાઈ હતી પરિવર્તન સભામાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ હાજરી આપી કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ સ્થાનિક આગેવાનો સહિત હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા જનતાએ ઉદેપુરમાં યોજાનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણી માટે પરિવર્તનના સંકેત આપી દીધા હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કાર્યક્રમ બાદ ધારાસભ્ય ચેતર વસાવાએ મીડિયા સમક્ષ જણાવ્યું કે આજે કૌવાંટમાં આમ આદમી પાર્ટીની પરિવર્તન સભામાં સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા તારીખ આઠ જાન્યુઆરીના રોજ કેબિનેટ મંત્રી નરેશ પટેલ પૂર્વ મંત્રી ગણપત વસાવા પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા સહિત તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવાના પ્રયાસ કર્યા હતા એમણે કહ્યું કે કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપવામાં આવી નથી પરંતુ આંબા ડુંગરમાં જે જી એમ ડીસીનો પ્રોજેક્ટ છે એમાં અઠ્યાવીસ ગામોની જમીન સંપાદિત કરવાનું ગેજેટ નોટિફિકેશન ભાજપ સરકારે જાહેર કર્યું છે ભાજપના નેતા નરેશ પટેલને હું પૂછવા માગું છું તમે ખોટી અને પાયાવિહોણી વાતો કરી રહ્યા છો એ કેટલું વ્યાજબી છે તમારી સરકારે એનટી પીસી સાથે હાઈડ્રો પ્રોજેક્ટ સાથે માટે જે એમઓયુ કર્યા છે એમાં પણ અઢાર ગામ જાય છે અને તમે કહી રહ્યા છો કે એવા કોઈ પ્રોજેક્ટની મંજૂરી નથી કરવામાં આવી તો આ તમારી સરકારે એમઓયુ કેમ કર્યા અને એના સર્વે કેમ કરવામાં આવ્યા તો ભાજપના નેતાઓ આ રીતે લોકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ ત્યારે આ સભામાં કોઈ પણ જાતની વ્યવસ્થા વગર સ્વયંભૂ હજારો લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને અને પોતાની અનેક રજૂઆતો અમારી સમક્ષ મૂકી છે ત્યારે તારીખ આઠ એક બે હજાર છવ્વીસ ના રોજ બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા સાંસદ અને તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયાસો કર્યા હતા એમણે કીધું કે આ પ્રકારના કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપી નથી ત્યારે જે રેરર પ્રોજેક્ટ છે જે આંબાડુંગરમાં જીએમડીસીનો પ્રોજેક્ટ જેમાં અઠાવીસ જેટલા ગામોને સંપાદિત એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પાડ્યું છે એમાં જે રેરોડ પ્રોજેક્ટમાં અઠાવીસ જેટલા ગામો જાય છે ત્યારે નરેશભાઈ પટેલ તમે એક જાહેર સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયાવિહોણી ખોટી વાત કરો લોકોને જૂટી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે અને એ જ પ્રકારે તમે એનટી સાથે તમારી સરકારે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે એમાં અઢાર કામ જાય છે ત્યારે એ પ્રોજેક્ટની પણ તમે કહેવ છો કે એવી કોઈ પ્રોજેક્ટ નથી થયા તો આ એમઓયુ તમારી સરકારે કેમ કર્યા અને એનું સર્વે કેમ કર્યું એમના સર્વે માટે કેમ તમે પોલીસને કલેક્ટરને એસપીને મોકલ્યા એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે જેના આક્રોશથી આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકો સાથે છે એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જીએમડીસી આંબાડુંગરનો પણ રદ કરે હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે એ અમારી સ્પષ્ટ માંગણી છે રદ કરવા માત્ર મૌખિક નહીં એનું એનો પત્ર પણ બહાર પાડે સરકાર એવી અમારી માંગણી છે અને આવનારા દિવસોમાં એક પણ ઇંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી અને ભારતીય જનતા પાર્ટી તમે જોયું હશે સભામાં બધા જ નેતાઓએ તમારી ભાજપની સરકારે ત્રીસ વર્ષમાં શું કર્યું કેમ નળમાંથી પાણી નથી આવતું કેમ મનરેગામાં રોજગારી બંધ છે કૌભાંડ કેમ થયું નકલી કચેરી કેમ કેમ નકલી અધિકારીઓ પકડાયા તમારે ડબલ એની જમીનોમાં કેમ કૌભાંડ થયા છે એનો કોઈ જવાબ આપવા તૈયાર નથી દૂર ખેડામાં આ દિન સુધી રોડ નથી બનતો અહીંયા આંગણવાડીઓ નથી શાળામાં ઓરડા નથી એક પણ નેતાઓ એની વાત કરી નથી અને માત્ર ને માત્ર ચૈતર વસાવવા આવે છે લોકોને ગેરમાર્ગે દોરે ગુમરાહ કરે એવા બધા જ લોકોએ મારા પર આક્ષેપ કર્યા છે ત્યારે હું એ નેતાઓને કહેવા માંગુ છું તમે પણ આદિવાસી સમાજ સાથે ઉભા રહો અમે પણ તમારા વખાણ કરીશું તમે આદિવાસી સમાજના પ્રશ્નો માટે કેમ વિધાનસભામાં બોલતા નથી કેમ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે નથી બોલતા કેમ જાતિના દાખલા માટે નથી બોલતા નર્મદાનું પાણી મળે તેના માટે કેમ તમે બોલતા નથી માત્ર ને માત્ર પક્ષના ગુલામ તરીકે કામ કરવાની જે એમની ટેવ છે ત્યારે જનતા હવે જાગી ગઈ છે ત્રીજા મોરચા તરીકે આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં તમામ તાલુકા પંચાયતો જિલ્લા પંચાયતો અને નગરપાલિકા લડવાની છે અને સ્વતંત્ર લડીને પૂર્ણ બહુમતીથી આવનારા દિવસોમાં સત્તામાં આવવાની છે અને આવા તમામ પ્રોજેક્ટો અમે જળમૂળથી ગ્રામસભાઓમાં પણ તાલુકા પંચાયતોમાં પણ અને જિલ્લા પંચાયતોમાં પણ એના નામ નામંજૂરના ઠરાવો અમે કરાવવાના સાહેબ મહેશ વસાવા કહે છે કે ચેતન વસાવા જુઠ્ઠો છે મારા ડેટા ચોરી ગયો હતો એવા ગંભીર આક્ષેપો તમારા પર લગાવ્યા છે તો શું કહેશો મહેશભાઈ આના પહેલા ભાજપમાં હતા ભાજપની આખી સરકાર પોલીસ એમની છે અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ મને તો ખબર નથી ને એવી કોઈ સિગરેટ ડેટાની વાત હોય તો કરો ફરિયાદ મારા પર લીગલી નોટિસ આપો જવાબ આપીશું એટલે આ બધી પાયાવિહોણી બાબતો છે હમણાં નર્મદામાં મોદીજી આવ્યા સો કરોડ રૂપિયાનો ખર્ચો કરી ગયા એ સો કરોડ રૂપિયા આદિજાતિ વિકાસના બજેટમાંથી વપરાયા છે કેટલા સો કરોડ રૂપિયામાં તો ગાંધીનગરમાં આલિશાન અમારા આદિજાતિ બાળકો માટે સંકુલ બની જતું એમાં અમારા બાળકો તૈયારી કરતા પોલીસ બનતા એન્જિનિયર બનતા આઈએસ બનતા આઈપીએસ બનતા એની જગ્યાએ અઢી કલાકમાં મોદી સાહેબ આવ્યા અને સો કરોડનો ધુમાડો કરીને આદિજાતિના જતા રહ્યા એમાં તો કેટલા લોકો આજે અમારી કારકિર્દી બનાવવી તો આ પ્રકારના પ્રજાના પૈસે પ્રોગ્રામો કરવાના અને એ પ્રોગ્રામોમાં અમારા વિરુદ્ધ ભાષણો કરવાના એ કોઈ વ્યાજબી નથી આજે લોકોને મુદ્દાથી ગેરમાર્ગે દોરવાનું કામ ધ્યાન બીજી જગ્યાએ દોરવાનું કામ ભારતીય જનતા પાર્ટી હોય કે આવા કોંગ્રેસના મહેશભાઈ જેવા નેતાઓ કરે છે કેબિનેટ મંત્રી સાહેબ જે તમામ ધારાસભ્ય સંસદ સભ્યો જે પદાધિકારીઓ હતા તેઓએ ચેતર વસાવા તે મશીહા પાલી અને લોકોને કરી રહ્યા છે તેઓ આક્ષેપ કરી છે ચેતરભાઈ એક સામાન્ય પરિવારમાંથી રાજનીતિમાં આવેલા છે અહીંયા મંચસ્ત મંચસ્થ બધા જ લોકો અમારી કોઈ પેઢી દર પેઢીની રાજનીતિ નથી જેટલા પણ લોકો ભાજપ અને કોંગ્રેસમાં છે એ પોતાને એવું સમજે છે કે અમારે બાપ દાદાઓની આ જાગીર છે પેઢી છે એટલે અમે જ અમારા પેઢી દર પેઢી અમે ધારાસભ્ય સાંસદ બનતા જઈશું પણ અમે હવે નવો ચીલો પાડ્યો છે આ યુવાનો બધા હવે તાલુકા જિલ્લાને ધારાસભ્યમાં લડવાના છે અને એ લોકોની સત્તા જવાની છે એના ડરથી આજે ચૈતર વસાવવા વિશે એ લોકો એલફેલ બોલે છે પણ જનતા ખૂબ સારી રીતે જાણે છે લોકશાહીના ઢબે આવનારી તાલુકા જિલ્લા પંચાયતોમાં એમને જવાબ મળી જવાનો નેતા સુભરામભાઈ રાઠવા એવો આક્ષેપ લગાવી રહ્યા છે કે ચેતરભાઈ આદિવાસી નેતા તો છે પરંતુ આ પાર્ટી ભારતીય જનતાની પી ટીમ છે આ બાબતે આપનું શું કહેવું જો ચૈતર વસાવા કે આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ હોય ને તો અમે દર વર્ષે અમને જેલ ના થાય અમારા પર ઓગણીસ જેવા કેસ ના થાય અમારા બધા લોકો પર કેસો ના થાય આજે તમે કોંગ્રેસનો એક નેતા બતાવો જેને જેલ થઈ હોય બતાવો તમે ગઠબંધન તો અમારું કોંગ્રેસ સાથે હતું ભરૂચ લોકસભામાં કેમ મને મદદ ના કરી ભાઈ વિસાવધરમાં ગોપાલભાઈ સામે કેમ ઉમેદવાર ઉતારવો પડ્યો તો વાત માત્ર ને માત્ર ત્રીજો મોરચો ચાલવા દેવામાં આવે નહીં એની છે પાંચ વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય બને પાંચ વર્ષ ભાજપના બધા વેવાય વટુલા છે બધા એકબીજાના જમાય છે અને એકબીજા મામા ભાણ્યા છે એટલે બધાને પોતાની સત્તા જવાની છે એના ડર થી આજે ચૈતરભાઈને ટાર્ગેટ કરે છે પણ ચૈતરભાઈ પ્રમાણિક છે નિષ્ઠાવાન છે અને લડશે છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજનો અવાજ બનશે અને અમે આદિવાસી સમાજના અધિકારો અપાવીને રહીશું તમારા ભાષાની અંદર કેબિનેટ મંત્રીએ સાપુતારામાં જમીન લીધી ભાગીદારી કરી છે ગુજરાત આદિજાતિ મંત્રી પૂર્વ વન મંત્રી આદિજાતિ મંત્રી તમે સાપુતારા જાઓ હોટલોના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ બોમ્બે માં જાઓ રિસોર્ટો હોટલોના નામ જોઈએ તો મારી પાસે લઈ જાઓ કોસંબા જાઓ કોસંબા જાઓ ત્યાં જવેલર્સના નામ જોઈએ તો મારી પાસેથી લઈ જાઓ કરોડો રૂપિયાના આસામી બનીને આજે બેઠા છે ને અમારા બાળકોના આજે આંગણવાડી નથી બને કરોડો રૂપિયાના ભાજપના લોકોના બંગલાઓ બની ગયા અમારા બાળકોની શાળા નથી બને અમારા યુવાનો ભણી ગણીને આગળ આવ્યા ત્યારે એમને પેપર ફૂટી ગયું નોકરી નથી મળી અને અમારા યુવાનોને એ લોકો ગેરમાર્ગે દોરે છે એટલે જ્યારે પણ અમારી સરકાર બનશે અમે તમામ વિગતે અમે તપાસ કરાવીશું અને એવા તમામ નેતાઓને જેલ ભેગા પણ અમે કરીશું છોટાઉદેપુર જિલ્લામાં આગામી જિલ્લા પંચાયત તાલુકા પંચાયત જે છે એનો લીડરશીપ કોને સોંપવામાં આવશે છોટાઉદેપુર જિલ્લામાં અમારા નેતૃત્વની અંતર્ગત લોકસભાના ઇન્ચાર્જ મુકેશભાઈ બારિયા છે જિલ્લાના પ્રમુખ રાધિકા રાઠવા છે અમારા રાજેશભાઈ લગામી છે આજે પરેશભાઈ રાઠવા જોડાયેલા છે અને અમારા રાઠવા નવસિંહભાઈ રાઠવા અમારા બધા સરપંચો ખૂબ લોકો માટે બોલે છે લોકો માટે લડે છે લોકોના સુખ દુઃખમાં સહભાગી બને છે બધા જ લોકોના નેતૃત્વમાં અમે ચૂંટણી લડવાના છે અમારી ચૂંટણીમાં અમારી પાસે દારૂ નથી પૈસા નથી અમારી પાસે કરોડોના મંડપો બનાવવાના પૈસા નથી કરોડોના સમોસાના પૈસા નથી ટોયલેટોના પૈસા નથી અમારી ચૂંટણી અમારી જનતા સ્વયંભૂ લડવાની છે અને અમારી જનતા અમને જીતાડીને તાલુકા જિલ્લામાં અમારા લોકોને દાહોદમાં જોડાવા ગયા પાંચ લોકો નહોતા એમની સાથે બીટીપી ના ચાલુ ધારાસભ્ય હતા ચૈતર વસાવા હામે બે માં લડ્યા હતા નોટા કરતાં ઓછા મત મળ્યા છે ત્રણ ને સો મત મળ્યા છે એમની સામે થોડું મારે નિવેદન કરવાનું હોય હા એમણે મારી સાથે ડિબેટ કરવાની હોય તો ભાજપના બધા જ લોકો આવી જાય ડિબેટમાં હું તૈયાર છું કોંગ્રેસના બધા નેતા આવી જાય તૈયાર છું પચાસ વર્ષનું શાસન કોંગ્રેસે બી કર્યું છે ત્રીસ વર્ષથી ભાજપ પણ સરકારમાં છે આવો મેદાનમાં ડિબેટ કરીએ આપણે કા વાંધો છે ભાજપના પૂર્વ આદિજાતિ વન મંત્રી તો જેણે અહીંયા આવીને ભાષણ કર્યું છે ચૈતર વર્ષવાનું આવનારા દિવસોમાં જેણે આદિવાસીના ખોટા પ્રમાણપત્ર ખોટા લોકોને આપ્યા છે આવનારા દિવસોમાં કોસંબા હોય સુરત હોય જેટલા જ્વેલર્સ માં એમની ભાગીદારી છે જેટલા સાપુતારામાં એમના રિસોર્ટ અને હોટલો મોટોલો છે બોમ્બેમાં માં દીવ દમણ હોટલો મોટો છે સતાવીસ માં અમારી સરકાર બને છે એવા બધા જ નેતાઓને ઇન્ક્વાયરી અમે એ તમે તમને ડિટેલમાં આપો છો અઠવાડિયે આજે ખાલી ટ્રેલર છે ટીચર હવે બીજી મીટિંગમાં તમને બતાવી દેશે